એ કિસુ.
હા મમ્મી.
આમ આટલું બધું હસે છે, થોડું ધીમું હશે, આમ બહાર બધા સાંભળે છે. આ તારું પિયર નહીં, તાર બાપાના ઘરે જેમ હસતી હોય એમ હસે છે. આ સાસરું છે તારું, એટલે થોડુંક વ્યવસ્થિત રહેવાય.
સારું મમ્મી.
કેટલા વાગ્યા જો ને, ખાવા બનાવવાનો ટાઈમ થયો પણ મહારાણી હજુ આયા નથી પિયરમાંથી. આવે ને એટલે એની વાત છે આજ તો.
બહુ મોડું થઈ ગયું મમ્મી, સોરી હો, બહુ મોડું થઈ ગયું આજે મારે.
પણ આ ટાઈમ છે તારો? ખબર નહીં પડતી અહીંયા બધાને ખાવાનું હોય, ખાવા બનાવવાનું હોય ને અહીંયા જતી રહે છે તાર માના ઘરે.
દીદીને બધા આવ્યા હતા એટલે બધા બેઠા હતા એટલે મોડું થઈ ગયું, સોરી મમ્મી.
એવું જવું હોય ને તો પછી ટાઈમે આવી જવાનું, નહીંતર જવાનું નહીં તાર બાપાના ઘરે.
સારું. લાય આજ તો પંજાબી શાક બનાવું, બહુ દિવસથી ઈચ્છા થઈ છે ખાવાની, કોઈ મેળ જ નથી આવતો.
આ શું કરે છે કિસુ?
મમ્મી, શાક બનાવવાની તૈયારી કરું છું પંજાબી.
પણ આટલી બધી ડુંગળી?
પણ પંજાબી શાકમાં જોઈએ મમ્મી, ગ્રેવીને એવું કરવાનું હોય ને.
એ અહીંયા તારું ઘર નહીં, તારી મરજી ચાલે ને. અમે તો આમે ડુંગળી ખાતા નહીં. આ બે ડુંગળીનું બનાય, ડુંગળી વાળું બહુ બનાવવાનું નહીં, અમને નહીં ભાવતું. જ્યારે હોય ત્યારે તારી જ મરજી ચલાવવાની, અમને જે ભાવે એ બનાવવાનું. આ તારું ઘર નહીં, જેમ ફાવે એમ કરે છે.
સારું.
ડુંગળી મોંઘી કેટલી છે.
હા મિત.
હા, બોલ.
મિત, આપણું ઘર ક્યારે થશે?
આપણું ઘર એટલે શું? આ ઘર આપણું જ તો છે.
અરે મિત, આ આપણું ઘર ના કહેવાય. જ્યાં મારી મરજીથી હું હસી પણ ના શકું, મારી મરજીથી હું આવી ના શકું, મારી મરજીથી હું ખાવાનું પણ ના બનાવી શકું, એ મારું ઘર કઈ રીતે કહેવાય? અહીંયા જ્યારે આપણને એવું કહેવામાં આવતું હોય આ તારું ઘર નથી, તારું ઘર નથી, તો આ મારું ઘર ક્યાંથી કહેવાય? શું મારું ઘર ક્યારેય થશે જ નહીં?
સાચી વાત છે કિશુ, આ ઘર જેટલું મમ્મીનું છે એટલું જ તારું છે. જો આ ઘરે તને એવું કહેવામાં આવે કે આ ઘર તારું નથી, એ ખોટી વસ્તુ છે. હું મમ્મીને સમજાવીશ.
મારું કોઈ ઘર જ નથી. પિયરથી આપણને એવું કહેવાય કે પારકા કહેવાય, એટલે આપણે સાસરીમાં આવતું રહેવાનું. સાસરીવાળા એવું કે આ તારું ઘર નથી, તો આ અમારું ઘર જ કયું હોય?
સાચી વાત છે કિશુ, હું મમ્મીને સમજાવીશ.
સારું.